મારા જય માતાજી, જય દ્વારકાધીશ. અને હું છું લવજી વાઘેલા અને આજે એવું એક મહુવા તાલુકાનું નાનકડું એવું ગામ સાપરી, અને સાપરી ગામની અંદર એક નાના નાના બે બાળકો અને એમની માટે આજ આપણે સેવાનું કાર્ય લઈને આવી ગયા છીએ. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ શેર જરૂર કરજો, કારણ કે નાના નાના બાળકો પોતાના માતા પિતા કોઈ નથી અને એક એમના દાદીમાં છે, તેમની સાથે બે બાળકો રહે છે. તો આપણે એની મુલાકાત લઈશું અને એ બાળકો સાથે વાતચીત કરશું અને બને તેટલો આ વિડીયોને શેર કરજો. ખજૂરભાઈ સુધી આ વાત આપણે પહોંચાડવાની છે. તો મિત્રો, બસ ખાલી સપોર્ટનો જરૂર છે. તો ચાલો આપણે એ બાળકોને મળીએ. એ જો અહીંયા હું અત્યારે એમની ઘરે જ ઊભો છું. એ આ બધું એનું ઘર છે. આ બધું આ અત્યારે એનો સામાન પીડ્યો છે અને એનું મકાન બનાવવાનું છે આપણે. આ બધું તમે જોઈ શકો છો, આ બધું આ સાઈડ આ બધું એનું મકાનની બધો સામાન પીડ્યો છે અને મકાન બધું પડી ગયેલું છે. એમના પપ્પા આજથી બે વર્ષ પહેલા ગેરહાજર થઈ ગયા છે. એમના દાદા પણ ગેરહાજર થઈ ગયા છે. પપ્પા, એમના પપ્પા અને એમના દાદા બેનું સાથે એક સાથે જ બે ગેરહાજર થઈ ગયેલા છે અને બાળકો એકલા રહે છે. તો આપણે ચાલો બાળકો સાથે વાત કરીએ. આ તો એમનું ઘર છે અને થોડીક બાળકો સાથે પણ વાત કરીશું. તો ચાલો બાળકોને મળીએ અને વિડીયોમાં અંત સુધી વિડીયો જોઈએ અને વિડીયો બને એટલો શેર કરજો. તો હવે આપણે આવી ગયા છીએ બાળકો પાસે, બાળકો સાથે વાત કરીશું. પહેલા એમનું ઘર બતાવીશ હું તમને કે એમનું ઘર કઈ રીતે છે અને આ ઘરમાં આ બધું જો પડી ગયેલું છે. તમને હું એનું ઘર બતાવીશ, અંદરનો વિડીયો તમને બધો બતાવીશ, બધું અંદર પરફેક્ટ બતાવીશ. પણ એક વાત કહેવાની એ છે કે એ બાળકોને આજથી વર્ષ દિવસ પહેલા કે દોઢ વર્ષ થઈ ગયો, એટલો સમય થઈ ગયો અને એમની મમ્મી જે છે તે બાળકોને છોડી, એના પપ્પા ગેરહાજર થઈ ગયા અને આ બાળકોને છોડીને એમની મમ્મી જે છે એ અત્યારે લવ કોકની સાથે લવ મેરેજ કરીને ભાગી ગયેલા છે. બાળકો નાના નાના હતા, બાળકોને મૂકીને ભાગી ગયેલા છે. તો બાળકોને આપણે સપોર્ટ કરવાનો છે. હું એ સપોર્ટ કરું. જો કે મારી ચેનલ મોનોટાઈઝ નથી થઈ, છતાંય હું વિડીયોમાં આટલી મહેનત કરી અને વિડીયો બનાવી અને ખજૂરભાઈ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. તો તમે પણ બધા સપોર્ટ કરજો અને આ વિડીયો બને એટલો શેર કરજો. તો ચાલો હું એમના મકાન બનાવું, પછી બાળકોને મળીએ, એમના દાદીમાં છે તેમને મળીએ. તો ચાલો.
તો હવે આપણે એ બાળકોની સાથે વાત કરી લઈએ થોડીક. બાળકો પણ જો અહીંયા હાજર છે અને હું એમની ઘરે જ છું અત્યારે. આપણે આગળ વિડીયોમાં બતાવ્યું એ પ્રમાણે બાળકો બે છે. અમારા ગામની અંદર રામદેવપીર બાપાનું હનુમાનજી મહારાજનું મંદિર છે, ત્યાં ભાઈ પૂજા કરવા જાય છે અને બેન પણ બે ભરું પૂજા કરવા જાય છે અને ભણે છે બે ભરું. તો આપણે પેલા તો ભાઈ ભાઈ હારે વાત કરીએ કે કેટલામું ભણે છે અને કેવી પરિસ્થિતિ અત્યારે હાલે છે એની, બરોબર? કારણ કે એના મમ્મી પપ્પા નથી એટલે પરિસ્થિતિ બહુ ખરાબ જ હોય, બરોબર? એના મમ્મી જે છે એ તો લવ મેરેજ કરીને બીજાને લઈને ભાગી ગયા, નાના નાના બાળકોને મૂકીને. એટલે તમારે વિચાર તો એ જ કરવાનો કે આ બાળકોને એવડા એવડા બાળકોને મૂકીને એની માં વહી જતી હોય તો એ બાળકો ઉપર કેવી વીતતી હોય, એમ કેવી પરિસ્થિતિ હોય બાળકોની. તો આપણે જરાક ભાઈને પૂછીએ. ભાઈ જે મંદિરની પૂજા કરે છે અને હું એક રામા મંડળનો જ માણસ છું, બરોબર? અમારા જ અમારા ગામની અંદર મંદિર છે બે અને ત્યાં પૂજા કરે છે ભાઈ અને ભણવા જાય છે બે ભરું. તો ભાઈ સાથે આપણે વાત કરીશું. તો ભાઈને એક તો હું ખાલી અત્યારે તો એટલું જ પૂછી ભાઈ કેટલું ભણે છે એમ, બરોબર? તો ભાઈને અત્યારે બે ભરું નાના નાના છે, પોતે ભણવા જાય છે. તો ભાઈ સાથે આપણે એ વાત કરીશું કેટલામાં ભણે છે અને પછી આપણે થોડી હજી મદદ કરવાની છે, એ આપણે ખજૂરભાઈ સુધી વિડીયો પોગાડવાનો છે, તો એ પણ વાત કરી લઈશું. તો પેલા ભાઈ તારું નામ શું છે?
પાર્થ.
પાર્થ. આખું નામ?
દાણીધારિયા પાર્થ જયસુખભાઈ.
દાણીધારિયા પાર્થ જયસુખભાઈ. હવે બેનડીનું પૂછશે. બેનડી તારું નામ શું છે?
દાણીધારિયા કૃષ્ણ જયસુખભાઈ.
દાણીધારિયા કૃષ્ણા જયસુખભાઈ. જે નાના નાના બાળકો હતા આજથી બે વર્ષ પહેલા, એટલે અત્યારે આની ઉંમર કમસે કમ છ થી સાત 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 આઠ આઠ વર્ષની ઉંમર છે, બરોબર? બે ત્રણ વર્ષ પહેલા વહી ગયા એટલે માનો પાંચ છ વર્ષની જ ઉંમર હોવી જોઈએ એમ બે બાળકોને એટલી એટલી ઉંમર હતી ને એ વાતમાં એના પપ્પા સ્વર્ગવાસ થઈ ગયા અને મમ્મી ભાગી ગયા, બરોબર? નોંધારા બાળકો થઈ ગયા. અત્યારે એના માડી છે, આપણે માડી સાથે પણ વાત કરીશું. તો હવે આપણે ભાઈ શું કરવાનું, આપણે ખજૂરભાઈ સુધી વિડીયો પોગાડવાનો છે. તો ખજૂરભાઈને તમારે શું કેવું બે ભરું ને?
મકાન બનાવી દો ને.
આ ખજૂરભાઈને ખાલી જો આ બે ભરું એટલું જ કહે છે કે અમારા મકાન બનાવી ગયો. એના મકાન તમે તમને મેં બતાવ્યો વિડીયોમાં આગળ, એ પ્રમાણે એના મકાન છે અને બે ભરુને થોડી જરી મદદ કરે ખજૂરભાઈ તો ખજૂરભાઈ સુધી અમારા વિડીયો પોગે એટલી આશા રાખીએ છીએ. અને બે ભરુને સપોર્ટ કરો. આ એમના દાદા છે, એના પપ્પાના પપ્પા, એમનો ફોટો છે. અને આ એમના પિતાશ્રી છે જયસુખભાઈ, જયસુખભાઈ ગોરધનભાઈ દાણીધારિયા, જે સાપરી ગામના રહેવાસી છે. આ એમના પિતા છે અને એમના મમ્મી એ તો મેં તમને કીધું એ પ્રમાણે ભાગી ગયેલા છે બે બાળકોને મૂકીને. તો આ બાળકોની માટે આપણે હેલ્પ કરવાની છે. બાકી કોઈ જાતની તમારી પાસે બીજી અમારે મદદ નથી જોતી. અમારે બને એટલો વિડીયો શેર કરવાનો છે જેથી કરીને ખજૂરભાઈ સુધી અમારો વિડીયો પહોંચે. બાકી કોઈ જાતની લાઈક કે સબસ્ક્રાઈબ અમારે નથી જોતો, ખાલી વિડીયો શેર જ કરવો છે. તો બને એટલી મદદ કરવાની, બને એટલી મદદ કરજો. ચાલો આપણે હવે બે ઘડી મારી સાથે વાત કરીએ, માડીને પણ બોલાવીએ આગળ. તો માડી એન પર આવજો જરાક બે મિનિટ વાત કરીએ.
તો હવે આ છે એ આ બાળકો, એમના દાદીમાં, એમના પપ્પા એમના મમ્મી તો નથી, તો એના દાદીમા સાથે વાત કરીશું. તો મારી તમારું શું કેવું છે ખજૂરભાઈ સુધી વિડીયો પોકે?
આ નાના નાના બાળકોને મકાન બનાવી આશરો બનાવી દો એમ. એના પપ્પાની મમ્મીની દાદા વહી ગયા તો એને આશરો બનાવી દો તો આની જિંદગી સુધરી જાય ને બિચારાની. નાના નાના છે.
નાના વાત તો માતા માની બહુ સારી વાત છે કે નાના નાના બાળકો છે એની જિંદગી સુધરી જાય, અને અમે પણ એટલે જ પ્રયત્ન લઈને જ આવ્યા છીએ કે આ બાળકોની જિંદગી સુધરી જાય.
હા હા એમ. હા એમ.
તો એ હાટું અમે જરાક નાની એવી અમારથી જે બને એ હેલ્પ કરવા આવ્યા છીએ. તો તમે પણ બને એટલો વિડીયો શેર કરજો. અને મારી સાથે જો અમે વાત કરી એ પ્રમાણે કે બાળકોનો આશરો બનાવી ગયો, અમને પણ એમ થાય છે કે જોતા હોય બાળકો રમતા હોય નાના નાના, અમને એમ થાય છે કે નાના બાળકોની જિંદગી સુધરી જાય તો થોડુંક એને એની આપણે મદદ કરીએ. તો તો અમે મદદ કરીએ એ પ્રમાણે તમે પણ મદદ કરો, બાળકોની જિંદગી જિંદગી સુધરી જાય. અને મારી ચિંતા ન કરવી, આપણે ખજૂરભાઈ પાસે આજ માટે આટલું જ છે. અને આવા અમારા નાના નાના બાળકો જેમની અમે માવતર વગરના હોય, જે અનાથ બાળકો હોય તેમની મદદ લઈને આવી રહ્યા છીએ. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.